ખોખરા સેવન ડે સ્કૂલમાં વિદ્યાર્થીની છરીથી મારીને મોતનો મામલો વકર્યો છે. મૃતક વિદ્યાર્થીના પરિવારજનો ભારે રોષ વ્યાપ્યો છે. મૃતક વિદ્યાર્થીના પરિવારજનો સ્કૂલ ખાતે પહોંચીને ઉગ્ર વિરોધ કર્યો હતો. પરિવારજનોના ટેકેદારોએ શાળામાં તોડફોડ કરી હતી. કેટલાક લોકોએ શાળાના શિક્ષકોને માર માર્યો હતો. સ્કૂલની બેદરકારીથી મોત થયું હોવાના આક્ષેપો કરી રહ્યા છે. શાળાએ આજે શાળામાં રજા જાહેર કરી દીધી છે. સેવન ડે સ્કૂલમાં વિદ્યાર્થીઓની હત્યાથી વાલીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. સેવન ડે શાળામાં વાલીઓ તોડફોડ પણ કરી છે. શાળાનો દરવાજો તોડીને અંદર આવ્યું હતું. તો વહેલી સવારે પણ પોલીસ સાથે સંઘર્ષમાં ઉતર્યા છે. પોલીસે વાલીઓના અટકાયત કરી છે અને મામલો થાળે પાડ્યો છે. જે વિદ્યાર્થીઓની હત્યા કરી છે તે વિદ્યાર્થી વિરુદ્ધ અગાઉ પણ ફરિયાદ શાળાને મળી હતી. વાલીઓએ વાહનમાં પણ તોડફોડ શરૂ કરી દીધી છે.
આજે આ જે તોફાન થઈ રહ્યું છે એના પોલીસ કર્મીઓ સંડોવાયેલા છે તો સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે દરેક સંગઠનો આજે જાહેર જનતા પણ અહીંયા આગળ વિદ્યાર્થી સમર્થનમાં છે, પરંતુ આજે પોલીસ કર્મીઓ પણ અહીંયા લોકોને જ્યારે સ્કૂલ જે છે એના સમર્થનમાં હોય તો એને ક્યાંક હપ્તો નથી દેતા હોય એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે.
સ્કૂલમાં પણ ગેંગ વોર ચાલતી હતી એવો લોકોનો આક્ષેપ છે.
આ સ્કૂલ જે છે હોય, સંઘ હોય,
આપી દો, હું ચાલુ જ છે.
દરેક દરેક લોકો એક થઈ ગયા જ્યારે વિદ્યાર્થીઓ માટે ત્યાં આગળ મરી રહ્યા છે, ઝૂમી રહ્યા છે અને આ પોલીસ કર્મીઓ એ લોકોને બની રહ્યા છે, વિદ્યાર્થીને ન્યાય આપતા અટકાવી રહ્યા છે એવું સ્પષ્ટપણે દરેક દરેક સંગઠનને અને દરેક જનતાને લાગી રહ્યું છે. આજે કોઈ પણ વ્યક્તિને જવાબ લેવા માટે જવા નથી દેતા, રજૂઆત કરવા માટે જવા નથી દેતા. અને ક્યાંક દેખાય છે કે આ લોકોનો કાયમી કોઈ ચાલતું હશે અને ક્યાંક ને એમના ઘર ચાલતા હશે, ત્યારે આ લોકો એમના છોકરાઓને પણ મોટું સામે નથી આવતું. ત્યારે સામાન્ય 10 વર્ષનું બાળક અહીંયા આગળ એની હત્યા થઈ જાય છે, ગેટની બહાર થાય છે, છતાં પણ આ સ્કૂલ લોકોને ગેટની બહાર શું લેવા દેવા? ત્યારે એ જે પુરાવા છે એ પુરાવા દૂર કરી રહ્યા છે આ સ્કૂલના પ્રશાસનના લોકો.
આ પ્રકારની જે ગતિવિધિ છે હાલ
પહેલેથી જ અલગ અલગ વિષયોમાં ઘેરાઈ રહી છે. આ સ્કૂલની અંદર અલગ અલગ જ્યારે લુખ્ખા થતા હોય છે, અખિલ ભારતીય વિદ્યાર્થી એબીવીપીના કાર્યકર્તાઓ અહીંયા આગળ સ્કૂલ પર જ્યારે આ પ્રશ્ન આવે છે અને હત્યાનો જે કાંડ થઈ રહ્યો છે એની સામે સમક્ષ અહીંયા જનતા ભેગી થઈ છે. અત્યારે અલગ વિવિધ સંગઠનો, વીએચપી હોય, બજરંગ દળ હોય, રાષ્ટ્રીય સંસદ સંઘ હોય, અખિલ ભારતીય વિદ્યાર્થી કાર્યકર્તાઓ, દરેક દરેક લોકો એક થઈ ગયા જ્યારે વિદ્યાર્થી માટે અહીંયા આગળ મરી રહ્યા છે, ઝૂમી રહ્યા છે અને આ પોલીસ કર્મીઓ એ લોકોને બની રહ્યા છે, વિદ્યાર્થીને ન્યાય આપતા અટકાવી રહ્યા છે એવું સ્પષ્ટપણે દરેક દરેક સંગઠનને અને દરેક જનતાને લાગી રહ્યું છે.
અરે આસુ તો સારી રીતે હોય યાર, હે આસુ તો સારી રીતે હોય યાર, સારી રીતે હોય યાર.
આજે કોઈ પણ વ્યક્તિને જવાબ લેવા માટે જવા નથી દેતા, રજૂઆત કરવા માટે જવા નથી દેતા. અને ક્યાંક દેખાય છે કે આ લોકોનો કાયમી ધંધો અહીંયા ચાલતો હશે અને ક્યાંક ને એમના ઘર ચાલતા હશે, ત્યારે આ લોકો એમના છોકરાઓને પણ મોટું સામે નથી આવતું. ત્યારે સામાન્ય 10 વર્ષનું બાળક અહીંયા આગળ હત્યા થઈ જાય છે, ગેટની બહાર થાય છે, છતાં પણ આ સ્કૂલ લોકોને ગેટની બહાર શું લેવા દેવા? ત્યારે એ જે છે લોકો.
આજે શું માંગણી લઈને વિરોધ કરી રહ્યા છો તમે?
મારી પોતાની બે દીકરીઓ અહીંયા છે અને આ પ્રશ્ન પહેલી વાર નથી થયો. આ વખતે કંઈક વધારે ઘટના હજી બી આપણે જો આનો ફેસલો નહીં લાવીએ, આની માટે ન્યાયની માંગણી નહીં કરીએ તો આગળ ને આગળ આવા કેટલાય નયન બનતા રહેશે. કારણ કે લગભગ મહિના પહેલાં મારી દીકરીને બી બસમાં ધક્કો મારી દેવામાં આવ્યો હતો, તો એના પગના લિગામેન્ટ ફાટી ગયા હતા અને એને પાટો આવ્યો હતો, તેમાં વધારે થઈ શકતું હતું. ત્યારે બી મેં એક્શન લેવાની કોશિશ કરી, પણ આ પ્રશાસને, અહીંયાના પ્રશાસન નોર્મલ એક્શન લઈને જતું કરી દીધી વાતને. આ પહેલાં બી છોકરીઓને છે મિડલ ફિંગર બતાવી, સેક્સ્યુઅલી એબ્યુઝ કરવી, પછી ડ્રગના મામલા, આમાં બે દીકરીઓ, અહીંયાની બે દીકરીઓ સુસાઇડ બી કરેલા છે. તો આવી બધી ઘટનાઓ થતી રહે છે અને અવારનવાર બાળકો સાથે પૈસાની માંગણી કરે, હેલ્થના નામે 100-100 રૂપિયા ઉઘરાવા, ફીસની માંગણી અને અન્ય પ્રવાસ માટે, સર્ટિફિકેટ માટે, મેડલ માટે, બધા માટે પૈસાની માંગણી કરે, તો એની સુરક્ષા માટેનું કેમ વિચારતા નથી? ભાવિ ભવિષ્ય માટે મા બાપ મોકલે છે, પણ તો એ બાળકોનું કંઈ ભવિષ્ય દૂર, પણ એમનું જીવન બી અહીંયા સુરક્ષિત નથી.
के विरुद्ध में કાર્યવાહી કરે.
સાહેબ, અત્યારે ઝપાઝપી જે થઈ રહી છે, લોકોએ તોડફોડ કરી છે, એ મામલે શું કહેશો?
આ લોકોની તોડફોડ જે મામલે થઈ છે એના વિરુદ્ધમાં અમે કાયદેસરનો ગુનો દાખલ કરી અને એના પણ જે પણ આરોપી હશે એમના વિરુદ્ધમાં કાયદેસરનો ગુનો દાખલ.
સાહેબ, વિરોધ માટે આવ્યા ત્યારે પોલીસ પણ ન હતી અને જેના કારણે જ આ ટોળું છે તે કાબુમાં ન રહ્યું અને આ લોકોએ તોડફોડ.
અને પોલીસ, સ્થાનિક પોલીસના માણસો તો જે અહીંયા હતા જ, બરાબર, પણ ટોળું મોટું થઈ ગયું, બરાબર, એટલે પછી તરત જ અમે આજુબાજુની ફોર્સ બોલાવીને અત્યારે સિનિયર અધિકારીઓ સાથે તમામ અહીં ઉપસ્થિત છે. એમની માંગણી એ જ છે કે તમે સ્કૂલ મેનેજમેન્ટના વિરુદ્ધમાં અને આચાર્ય વિરુદ્ધમાં બનાવો.
કરવામાં આવશે.
ગુજરાત, બરાબર. સેવન ડે સ્કૂલ ખોખરા વિસ્તારની અંદર ધોરણ 9 અને ધોરણ 9ની અંદર ભણતો એક વિદ્યાર્થી અને ધોરણ 10ની અંદર એક ભણતો વિદ્યાર્થી જે છે એમને સ્કૂલની અંદર ઝઘડો થયો. એટલે સ્કૂલની અંદર ઝઘડો થયો એની અંદર જે નવમા ધોરણનો જે વિદ્યાર્થી છે ને 10મા ધોરણના વિદ્યાર્થીના પેટની અંદર કાચના ટુકડો માર્યો, જેથી એને મરણ ગયેલો છે. અને એના વિરુદ્ધમાં આપણે પહેલાં 307 દાખલ કરેલી, પછી મરી ગયા પછી આપણે એની વિરુદ્ધમાં 302 દાખલ કરી છે. અને એ છોકરો જુવેનાઇલ છે, નાની ઉંમરનો છે, નવમા ધોરણમાં ભણતો છે, એને પણ આપણે અત્યારે આપણા પોલીસ સ્ટેશનની કસ્ટડીમાં લઈ લીધો છે. અત્યારે જે ટોળું છે એમની રજૂઆત એવી છે કે સ્કૂલ મેનેજમેન્ટ અને પ્રિન્સિપાલ વિરુદ્ધમાં કાર્યવાહી કરે.